જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે ખેડૂતો મિત્રો માટે ગુજરાત તબેલા લોન યોજના માટે સરકાર આપશે ખેડૂતોને તબેલા બનાવવા માટે 4 લાખ રૂપિયાની સહાય. હવે કેવી રીતે કયા ખેડૂતોને લાભ મળશે એની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, સરકાર આપશે તબેલા બનાવવા માટે રૂપિયા 4 લાખની સહાય. ઓનલાઈન ફોર્મ ભરો અને યોજનાનો લાભ લઈ શકશો. સૌપ્રથમ વાત કરીએ કે તબેલામાં લોન યોજના ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જે પશુપાલન ક્ષેત્રને મજબૂત બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. તબેલા લોન સહાય યોજના ખાસ કરીને આદિવાસી અને ગ્રામીણ વિસ્તારમાં રહેતા પશુપાલક અને ખેડૂતો માટે છે, જેઓ ગાય ભેંસના વ્યવસાયનો વિસ્તારવા માંગે છે. તબેલા લોન યોજના દ્વારા તબેલો, પશુશાળા નિર્માણ કરવા માટે નીચા વ્યાજે લોન આપવામાં આવે છે. અને તબેલા લોન યોજના એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ દૂધ ઉત્પાદન અને પશુપાલન પ્રોત્સાહન માટે આપવામાં આ ચલાવવામાં આવે છે. આ યોજના છે એ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા, આપણા જે મુખ્યમંત્રી છે એમના દ્વારા આ યોજનાનું જે શુભારંભ હતું એ કરવામાં આવેલ છે અને એમના હેઠળ આ યોજના ચાલે છે. વાત કરીએ તબેલા લોન યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે, તો જે તબેલા લોન યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય પશુપાલકોને આધુનિક તબેલા બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડવી, ગુજરાતમાં દૂધ ઉત્પાદન અને પશુપાલન વ્યવસાયને વધારવો, આદિવાસી અને ગરીબ પરિવારોને આત્મનિર્ભર બનાવવા અને તેમની આવક વધારવી, કુદરતી ખેતી અને આધુનિક કૃષિ પદ્ધતિનો પ્રોત્સાહન આપવું. તબેલા લોન યોજના માટે પાત્રતા ધોરણ: અરજદાર ગુજરાતનો રહેવાસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનો સભ્ય હોવો જોઈએ. બીજી વાત કરીએ કે અરજદારની ઉંમર 18થી 55 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્રીજી વાત કરીએ તો કુટુંબની વાર્ષિક જે આવક ગ્રામીણ વિસ્તારમાં 1,20,000 સુધી અને શહેરી વિસ્તારમાં 1,50,000 સુધીની હોવી જોઈએ. પછી આપણે આગળ વધીએ તો અરજદાર પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને જાતિ પ્રમાણપત્ર, એસટી સર્ટિફિકેટ હોવું જોઈએ. આ ડોક્યુમેન્ટ એટલે કે આ વસ્તુ હોવું જોઈએ તમારી પાસે જો તબેલામાં લોન લેવા માંગતા હો તો. અરજદારને ગાય અથવા ભેંસની સંભાળવાનો અનુભવ હોવો જોઈએ, એટલે કે ગાય અને ભેંસનું કામ કરતા આવડવું જોઈએ. એની તાલીમ પણ આવે છે, એ તાલીમ પણનું પ્રમાણપત્ર રજૂ કરવું જોઈએ કે ગાય અને ભેંસ હોય તમારી પાસે તો તમારે કંઈ વાંધો નથી, નકર ના હોય તો તમારે તાલીમ લેવાની આવે છે.
અરજદાર અથવા તેના પરિવારના કોઈ સભ્યએ આદિમ જાતિ નિગમની અન્ય યોજનાઓ જેમ કે આઈડીડીપી હેઠળ લાભ લીધેલો ન હોવો જોઈએ. તબેલાના લોન યોજના માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર સર્ટિફિકેટ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને 7/12 8 અ દસ્તાવેજ, જમીનના માલિકીના પુરાવા માટે બેંક, પછી જે આપણે 7/12 અને 8 અ પછી આવે છે બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝના બે ફોટા જોઈશે. પશુપાલનનો અનુભવ થતાં તાલીમનું પ્રમાણપત્ર જો ઉપલબ્ધ હોય તો, આ ફરજિયાત નથી, તાલીમનું પ્રમાણપત્ર પણ જો ઉપલબ્ધ હોય તો આપવું પડશે. આવકનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ જરૂરી છે. હવે વાત કરીએ કે તબેલા યોજના માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તબેલા લોન યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયાની વાત કરીએ તો અહીંયા આદિમ જાતિ નિગમનની સત્તાવાર વેબસાઇટ છે, એટલે કે આદિમ જાતિ નિગમન ગુજરાત GOV in પર જવાનું છે તમારે અને અપ્લાય ફોર લોન વિકલ્પ પસંદ કરવાનો છે. જો તમે પ્રથમ વખત અરજી કરી રહ્યા હો તો રજિસ્ટ્રેશન here પર ક્લિક કરીને વ્યક્તિગત આઈડી બનાવો. પછી આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને લોગિન કરો. પછી આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને લોગિન કરો અને પછી અરજી ફોર્મમાં વ્યક્તિગત વિગતો, માલિકતની વિગતો, લોનની વિગતો અને ગ્રાન્ટરની વિગતો ભરો. પછી જરૂરી દસ્તાવેજોની સ્કેન કરેલી નકલો અપલોડ કરો. પછી અરજી ફોર્મ ચકાસીને સબમિટ કરો અને પછી અરજીની સ્થિતિ વેબસાઇટ પર ચકાસી શક્ય છે. મંજૂરી બાદ લોનની રકમ બેંક ખાતામાં જમા થશે. આ છે જે અરજી કરવાનું યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આ યોજના દ્વારા ગુજરાતના પશુપાલકોને આર્થિક મજબૂતી મળશે અને દૂધ વ્યવસાય વધુ વિસ્તરશે. જો વધુ પ્રશ્નો હોય તો સરકારી વેબસાઇટ અથવા હેલ્પલાઇનનો સંપર્ક કરો. તો આ છે જે આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર દ્વારા તબેલા લોન યોજનામાં સરકાર આપશે 4 લાખ સહાય. તો આવી રીતે 4 લાખ સહાય તમે મેળવી શકો છો. જો તબેલા તમારે પણ તબેલો જો બનાવવો હોય ગાય ભેંસ માટે, તો તમે આવી રીતે 4 લાખની સહાય એટલે કે લોન લઈ શકો છો. તો આ તમને વિડીયો ગમ્યો હશે તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક લાઈક કરી જજો. જય માતાજી. હવે મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.